છેલ્લા કેટલાય દિવસથી જેની ચર્ચાઓ થઈ રહી હતી એ visavadar અને કડી, આ બંને બેઠક પર લડાઈ રહેલી ચૂંટણીના હવે પરિણામ જે છે એ સામે આવી ગયા છે અને જે દિશામાં વાવ આતો હતો એ જ દિશામાં આગળ વધ્યો છે. જે અંદાજ હતા એ મુજબ કડીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, જ્યારે visavadarમાં ચાલીસ પ્રચારકોની ફોજ ઉતાર્યા છતાં અહીંયાની જનતાએ ભાજપને જાકારો દીધો છે. visavadarમાં શું છે ભાજપની હારનું કારણ, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. visavadarની પેટા ચૂંટણીમાં ભાજપના પરાજય પાછળ અનેક પરિબળો જવાબદાર છે. gopal italia સામે ભાજપના દિગ્ગજ નેતાઓ જયેશ રાદડિયા, ઉદય કાનગડ, કમલેશ મીરાણી અને રાજેશ ચુડાસમા જેવા અનેક મોટા ગજાના નેતાઓ પણ ઇટાલિયાને હરાવી ન શક્યા. પ્રચારમાં મુખ્યમંત્રી અને રાજ્ય કક્ષાના અનેક મંત્રીઓ આવ્યા છતાં visavadarની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા અને કિરીટ પટેલને કારમો પરાજય આપ્યો છે. visavadarમાં લોકોએ કેમ આમ આદમી પાર્ટીને જીતાડી તેવી અનેક ચર્ચાઓ જે છે એ શરૂ થઈ ગઈ છે. આ બેઠક પર ભાજપને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ભાજપની આ બેઠક પર આ હાર પાછળના અમુક કારણો વિશે આજે આપણે વાત કરીએ તો kirit patel જે છે એના પર કૌભાંડના આક્ષેપો જે હતા એના કારણે જનતામાં જે આક્રોશ હતો એ એક ક્યાંક મુખ્ય કારણભૂત તત્વ જે છે એ લાગી રહ્યું છે. ભાજપના નેતા kirit patel પર થયેલા કૌભાંડના આક્ષેપોએ જનતામાં ભારે રોષ જગાવ્યો હતો. આ આક્ષેપોએ ભાજપની છબીને મોટો ફટકો માર્યો અને લોકોમાં પક્ષ પ્રત્યે અસંતોષ વધ્યો. kirit patel સામેનો આક્રોશ ફક્ત તેમના પૂરતો સીમિત ન રહેતા તેની સમગ્ર અસર ભાજપ પર પણ જોવા મળી. અને એ સિવાય જે ખેડૂતો છે, visavadarની જે બેઠક છે એમાં જે મોટા ભાગની જનતા છે એ ખેડૂત વર્ગ છે અને ખેડૂતો જે છે એમાં આ વ્યક્તિ માટે અસંતોષ ભારે જોવા મળી રહ્યો હતો. ભાજપ સરકાર સામે ખેડૂતોમાં વ્યાપક અસંતોષ જોવા મળ્યો હતો. પાકના પોષણક્ષમ ભાવ ન મળતા, સિંચાઈના પ્રશ્નો અને સરકારી યોજનાઓના અમલીકરણમાં થતી વિલંબ જેવી બાબતોએ ખેડૂતોને નારાજ કર્યા. ખેડૂતોના અસંતોષને વિરોધ પક્ષોએ અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ બખૂબી ફાયદો ઉઠાવ્યો. અને સિવાય જે પ્રશ્ન ખેડૂતો માટે અસર કરતા હતો એ હતો ઇકોઝોન. ખેડૂતો ઇકોઝોનને ન હતા સ્વીકારી રહ્યા અને gopal italia સહિત આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, પ્રવીણ રામને બધા, એ લોકોએ આનો ખેડૂતો સાથે મળીને આ બાબતનો વિરોધ નોંધાવ્યો અને એના કારણે પણ આ ઇકોઝોનનો જે મુદ્દો હતો એના કારણે પણ જે ત્યાંના ખેડૂતો છે, સ્થાનિકો છે, એમને ભારતીય જનતા પાર્ટી માટે અસંતોષ વર્તાયો. અને એ સિવાય જો કારણો વિશે આપણે વાત કરીએ તો આ જે બેઠક હતી ત્યાં અટકાયેલો વિકાસ અને લોકોની જે અપેક્ષાઓ છે એ પણ ભારતીય જનતા પાર્ટી માટે હારનું કારણ બની છે એવી શક્યતા અહીંયા દર્શાઈ રહી છે. આ પ્રદેશમાં અટકેલા વિકાસના કાર્યો પણ ભાજપની હારનું એક મુખ્ય કારણ બન્યા. લોકોની વિકાસની અપેક્ષાઓ પૂરી ન થતા સ્થાનિક સ્તરે નારાજગી વધી હતી. રસ્તા, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓમાં સુધારો ન થતા લોકોમાં ભાજપ પ્રત્યેનો જે ભરોસો હતો એ ઘટી ગયો હતો. અને અમુક જે એમના નેતાઓ હતા, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, એમની નારાજગી પણ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી છે. જવાહર ચાવડા અને આહિર સમાજની નારાજગી ભાજપને ભારે પડી હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં સામાન્ય રીતે જોઈએ તો ભાજપ અને આમ આદમી પાર્ટી દ્વારા કોંગ્રેસના મતને નુકસાન થતું હોય છે, પરંતુ આ વખતે visavadar માં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ભાજપના મતોનું નુકસાન પહોંચાડ્યું છે. આ બેઠક પર જિલ્લા પંચાયતની ડુંગરપુર, વડાલ અને ચુડા સીટ પર ભાજપને નુકસાન પહોંચ્યું છે. ભાજપને કોંગ્રેસના પૂર્વ નેતા અને ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડા અને આહિર સમાજની નારાજગી જે છે ભારે પડી છે. આ નારાજગીને કારણે ભાજપને ચૌદ હજાર કરતા વધુ મતોનું નુકસાન પહોંચ્યું છે. visavadar બેઠક પર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતોથી વિજય થયો છે. ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો છ મત મળ્યા છે, જ્યારે ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને પચીસ મત મળ્યા અને કોંગ્રેસના નીતિન રાણપરિયા જે છે ને પાંચ હજાર ચારસો ને એકાણું મત મળ્યા છે. એટલે અહીંયા કુલ મતના એકાવન ટકા મત ગોપાલ ઇટાલિયાને મળ્યા છે. એટલે આ જે નારાજગી છે એ આ જે ટકાવારી છે એમાં સ્પષ્ટ દર્શાઈ રહી છે. અને એ સિવાય ગત ચૂંટણીમાં જે થયું, ભૂપત ભાયાણીએ જે કર્યું એ પણ ભારતીય જનતા પાર્ટી માટે અસર કરતા બન્યું. visavadar માં ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીનો વિજય થયો હતો. ત્યારબાદ તેમણે રાજીનામું આપ્યું હતું અને ભાજપનો ખેસ ધારણ કર્યો. આ બેઠકનો મુદ્દો છેક હાઈકોર્ટ સુધી પહોંચી ગયો હતો અને ત્યારબાદ પેટા ચૂંટણી જાહેર થઈ અને ભાજપે સહકારી આગેવાન કિરીટ પટેલને ટિકિટ આપી. બીજી બાજુ આમ આદમી પાર્ટીએ ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હતા. એટલે ચૂંટણી જાહેર થયા બાદ ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે જબરદસ્ત નિવેદન અને આક્ષેપબાજી થઈ. આ બધાની વચ્ચે ચૂંટણીમાં પણ ભારે રસાકસીનો માહોલ જામ્યો હતો, પરંતુ અહીંયા કોંગ્રેસનું જે છે એ ક્યાંય નામ ચર્ચામાં નહોતું જણાયું.
એટલે આ જે અમુક બાબતો છે, એના કારણો જે છે, એના પરથી કહી શકાય કે આ કારણે ભારતીય જનતા પાર્ટી જે છે એને હારનો સામનો કરવો પડ્યો છે. માટે હવે ભાજપે અહીંયા મનોમંથનની જરૂર છે કે ક્યાં કચાશ રહી જેણે ચાલીસ પ્રચારકોની ફૌજને પણ હારવા માટે મજબૂર કર્યા. આપને આ વિશે શું લાગે છે, શું કારણ હોઈ શકે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.